હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છીએ લગ્ન પ્રસંગમાં કેટરર્સવાળા બનાવે તેવું મસાલેદાર ટીંડોળાનું શાક. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો ચલો આપણે શરૂ કરીએ. તે માટે મેં અત્યારે અઢીસો ગ્રામ ટીંડોળા લીધા છે. ટીંડોળાને આપણે આગળ પાછળનો ભાગ કટ કરી લેવાનો છે અને આ રીતના ચાર પીસ કરી લેવાના છે. આ જ રીતે મેં બધા જ ટીંડોળાને કટ કરી લઉં છું. તમે જોઈ શકો છો ટીંડોળા એકદમ સરસ રીતે કટ થઈ ગયા છે. હવે આપણે ટીંડોળાને સરસ રીતે ધોઈ અને કોરા કરી લઈશું. ત્યારબાદ એક પેન લઈ તેમાં ત્રણ ટેબલ સ્પૂન ઓઇલ એડ કરીશું. હવે આપણે ગેસ સ્ટાર્ટ કરી લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં એક ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું અને ચપટી હિંગ એડ કરીશું. ત્યારબાદ તેમાં આપણે ટીંડોળા એડ કરી દેવાના છે. ગેસને આપણે મીડિયમ રાખીશું. ટીંડોળાને આપણે એકવાર મિક્સ કરી લઈશું. આમાં આપણે બિલકુલ પાણીનો ઉપયોગ નથી કરવાનો. હવે આપણે ટીંડોળાને કૂક થવા દેવાના છે. તે માટે આપણે તેમાં એક ટીસ્પૂન જેટલું નમક એડ કરીશું. આપણે ફરીથી તેને હલાવી લઈશું. હવે આપણે ટીંડોળાને ઢાંકી અને ચારથી પાંચ મિનિટ માટે કૂક થવા દેવાના છે. ગેસને આપણે મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર રાખીશું. આપણે એકવાર ટીંડોળાને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો ટીંડોળા હજી કમ્પ્લીટ કૂક નથી થયા. ટીંડોળાને આપણે એકવાર સરખી રીતે હલાવી લઈશું અને ત્યારબાદ એક ટીસ્પૂન જેટલું પાણી તેમાં એડ કરીશું. આ રીતે આપણે થોડુંક જ પાણી છાંટવાનું છે અને ફરીથી તેને ઢાંકી અને કૂક થવા દઈશું. ટોટલ આઠથી દસ મિનિટમાં ટીંડોળા સરસ રીતે કૂક થઈ જશે. તમે જોઈ શકો છો ટીંડોળા હવે કૂક થઈ ગયા છે. તે કટ પણ થઈ જાય છે. આપણે તેને એકાદ મિનિટ માટે ફરીથી ઢાંકીને રાખીશું અને ત્યાં સુધી તેનો મસાલો બનાવી લઈએ. તે માટે એક મિક્સિંગ જારમાં ટુ ટેબલ સ્પૂન સિંગદાણા, ટુ ટેબલ સ્પૂન તલ, આઠથી દસ લસણની કળી, એક લીલું મરચું અને એક નાનો આદુનો ટુકડો લેવાનો છે. તેમાં પાંચથી છ નંગ કાજુ એડ કરવાના છે. હવે આપણે આ બધું જ ક્રશ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો તેનો સરસ મસાલો તૈયાર થઈ ગયો છે. તેને આપણે એક બાઉલમાં કાઢી લઈએ.
ટીંડોળાને આપણે ચેક કરી લઈએ. ટીંડોળા સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે તેને સાઈડ ઉપર રાખી દઈશું. હવે આપણે ક્રશ કરેલો મસાલો જે બાઉલમાં કાઢ્યો હતો તેમાં મસાલા કરી લઈએ. હળદર પાવડર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર એડ કરવાનું છે. લાલ મરચું પાવડર ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકાય છે. મેં અત્યારે બે ટેબલ સ્પૂન જેટલું લીધું છે. ચપટી ખાંડ એડ કરવાની છે અને એક ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર એડ કરવાનો છે. ચપટી ઝીણા સમારેલા ધાણા લેવાના છે. હવે બધું જ આપણે હાથથી સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ટીંડોળાના શાકમાં આ મસાલો જ મેઇન છે. જો તમે આ મસાલો આવી જ રીતે બનાવી દીધો તો તમે પણ કેટરસવાળા જેવું શાક ઘરે પણ બનાવી જ શકશો. આપણા ટીંડોળા સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે તેમાં પાંચથી છ નંગ કાજુના ટુકડા એડ કરી દેવાના છે. તેને પણ મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં ટીંડોળાના ભાગનું સ્વાદ પ્રમાણે નમક એડ કરી દેવાનું છે. નમક આપણે મસાલામાં નથી એડ કર્યું, તેથી હું પહેલાં એડ કરું છું. હવે ફરીથી આપણે ટીંડોળાને મિક્સ કરી લઈશું. હવે આપણે તેની ઉપર તૈયાર કરેલો મસાલો એડ કરી દેવાનો છે. આ શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. આ શાક તમે એકલું પણ ખાઈ જશો તેવું બનશે. હવે આપણે તેને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, આપણું ટીંડોળાનું શાક એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. હવે ઉપરથી આપણે એવરેસ્ટનો કિચન કિંગ મસાલો એડ કરવાનો છે, તેનાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ફરીથી આપણે તેને મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, લગ્ન પ્રસંગમાં કેટરસવાળા બનાવે તેવું જ મસાલેદાર ટીંડોળાનું શાક તૈયાર છે. આપણે ગેસ બંધ કરી લઈશું અને તેમાં ઝીણી સમારેલી કોથમીર એડ કરી તેને મિક્સ કરી લઈશું. હવે આપણે ટીંડોળાના શાકને સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરી લઈએ. તો તૈયાર છે લગ્ન પ્રસંગમાં કેટરસવાળા બનાવે તેવું બધાનું જ ફેવરેટ અને એકદમ ટેસ્ટી મસાલેદાર ટીંડોળાનું શાક. તમે તેને ગરમા ગરમ પૂરી અથવા તો પરોઠા સાથે પણ ખાઈ શકો છો. તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.